હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે 9:30 અને આજ તો બાય આવી ગયા છે દેશમાંથી. પપ્પા અને બધા જો પ્રાશિવભાઈ બા આગળ બેસી ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જે છે જેટલું છે તેમાં ખુશ રહો.
હા, બસ પૂરું?
હા, એટલું જ.
એમ બા, એવું હોય? જેટલું હોય એમાં જ ખુશ રહેવાનું.
હા, એમાં ખુશ રહેવાનું.
હા, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.
જો ભાઈ તમારા આગળ આવી ગયા ને બા?
હા, આવી ગયો, આવી ગયો.
ઓળખવા માંડ્યો છે, પણ તોય તમારા આગળ વહી આવ્યો. એને એમ થયું કે હવે બા જ છે અમારા.
કિંમતને.
તો જો બાય આવી ગયા છે. મમ્મી શું કરે જોઈએ આપણે, ચાલો. તો મમ્મી તે જો અહીંયા આવે જ છે અંદર.
ચાલો આવું.
ચાલો તો આપણે જો કાનાજીના દર્શન કરાવું. જો આજ કાનાજીને આપણે સજાઈ ધજાઈ દીધા છે, નવા નવા કપડાં પહેરાવ્યા, નવી મોરલી આપી દીધી, નવા વાઘા પહેરાવ્યા છે. જો અહીંયા તુલસી ક્યારો ને ગાય ને જો બધા માતાજી ને કેવા લાગે છે અમારા લાલો કાનો, કેજો તમે બધા. અહીંયા જો મમ્મી તે બેસી ગયા છે બાન બાજુમાં. આ મારા સાસુ છે અને મારા સાસુના સાસુ છે કાબા. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ઇતિ ગુહ્યતમં શાસ્ત્રમ ઇદમુક્તમ મયા નઘ એતદ્ બુદ્ધ્વા બુદ્ધિમાન સ્યાત કૃતકૃતશ્ચ ભારત.
સરસ, લ્યો તો જો આજ તો બા આવ્યા છે તો મજા આવી જાહે ને?
મજા તો આવી જાય ને.
પૂરું ફેમિલી કા?
તો પૂરું ફેમિલી.
તો અમે દિવાળી આવી કા બા?
હા, હવે દિવાળી આવશે એટલે.
પ્રાચીને મજા આવી જાય.
હા, મજા પડી.
એને બારે મજા આવી જાય. તરત હું બેઠી હતી ને બા ઊભા થઈને આવ્યા ને તો બાને કે આમ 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 કરીને એને આગળ જાવું તું.
બાપા જાવ.
હા, બા પાસે જાવ તો એમ કે બા મને ટાટા લઈ જાય.
હવે પણ
જો હાથી હાલવા જ મંડે નકરો.
પાછો મને આવવા મળ્યો હતો.
દોડે પછી ચોકડી ગયો આવે.
ને હવે ગાડી ઓલી હોય ને તો દોડા પછી ગાડી ચાલુ થાય ને
હા,
હા,
ટર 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 કરતી.
બોલ બોલવા એ દોડે દડો હોય ને.
બોલ બહુ ગમે એને, બોલ તો બહુ જ ગમે.
જો ને બોલ હતો ને કે પણ બોલ હતો જો તો ને.
હમ.
જો તો નકરો હાલ હાલ જ કરશે, કોઈને ખોળામાં નહીં બેહે બાઈ.
બે તો નથી હવે.
હવે બેહે જ નહીં ખોળામાં. જો બોલ આવ્યો,
આ તેનો બોલ જો ઘા કરો ભાઈ, આમ જોરથી
હે.
જોજો એ આ
ઘા કરો બેટા.
કાનું બાને આપો, બાને આપો.
લાવો મને દો બેટા. લે તો કાના લે.
ઘા કર બેટા, મને દીકરો ઘા કરો દીકરો.
એ
એ
ચલો ઘા કરશે.
હા.
હવે લેવા જશે.
એટલે ગાડી હોય ને તો ચાલુ થાય ને તો એ વાય વાય દોડા કરે.
બા, બસમાં મજા આવી ને? આમ કઈ દુખું બુખું કઈ એવું કઈ નથી ને પગ બગ
હા હો, મજા આવી હો. ના રે ના, કશું નથી થયું, શાંતિ પગી ગઈ.
ઠેક તો વાંધો નહીં. એમ તો સુતા સુતાની બસ હોય એટલે વાંધો ન આવે એમ.
હા
તો જો બાય આવી ગયા છે ને આપણે બધા મસ્ત બેસી ગયા નાસ્તા પાણી કરીને કાબા.
હા
તો જો ચાલો બપોરની જમવા વખતે મળી આવો. જમવાનું શું બનાવે? બાને જે ખાવું હોય ને બનાવવાનું છે આજે કાબા. આજ બા આવ્યા છે એટલે બાની ફરમાઈશ હોય ને. રોજ તો તમે હાથે કરીને ખાવ, આજ તો અમે કરીને ખવડાવીને તમને.
હા, રોજ તો આજે કરીને આ તો મારો, હા, મારું રોટલી કરીને ખવડાવશે.
હા, એવું છે. તો ચાલો મળીએ પછી. તો ચાલો જો આપણે બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં છે ને કાંદાનું ખારિયું લીધું છે મમ્મીએ, જો મસ્ત સંભારો બનાવ્યો છે, મૂળા, રોટલી. પપ્પાએ જમવા આવી ગયા. પપ્પા જો મગ ને ભાત ખાય છે.
ચાલો જમવા બધા.
ચાલો જો પપ્પા બધાને જમવા બોલાવે છે. મગઈ બનાવ્યા છે કાબા. બા અહીંયા બેસી ગયા જો જમવા માટે. મમ્મી રોટલી બનાવે છે. મમ્મી કે તું જમી લે. પ્રાશિવભાઈ સુતા છે ને તો હવે જાગવાની તૈયારી. હા, બા હિંચકાવતા હતા, તો કામ પતાવતા હતા ને બા હિંચકાવતા હતા, તો મમ્મી કહે કે પ્રાશિવ સૂતો ત્યાં તું ફટાફટ જમી લે, હમણાં જાગશે કે એમ. તો ચાલો બધા જમવા માટે.
અઢીમાં થોડી ગારે
2:30 વાગે ગાર્ડનમાં આવ્યો. જો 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 હાથી
ક્યારે રખડતો હતો, નીંદ આવી ને કેવો દોડે, એવો દોડે ને.
ગમે છે ને એને મજા આવે એટલે બેઠો અહીંયા
હા, પરસો હોત વળી ગયો. પરસો વળે સારું, દોડે ને એટલે.
બેઠો જ કેવો. હું વિચારે છો કાનો? કાનો કઈ રીતે મારે આ જાળી તોડી? પ્રાશિવ જો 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 ભાઈ ગો. પ્રાશિવ બધી કોરથી જાળી જોઈ લે ને એમ. હા હા, એ જો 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 કરે. અંજનગરો પણ હાલ હાલ જ કરે, જેટો જ નથી દેતો. આટલા વાગ્યા છે? કેટલા? 3 વાગ્યા?
ત્રણ ને થોડુંક
3 વાગ્યા છે. હજી ગાર્ડનમાં છીએ. ઘરે જઈ આવ્યો, ફ્રેશ થઈ આવ્યા બા દીકરો બે.
સી કરત પછી શું કરું?
ગાર્ડનમાં પોટી આવી ગઈ ને બાને બગાડ્યા નહીં બેગડો.
નાઈ ધોઈને ફ્રેશ થઈને આવ્યા.
નાઈ ધોઈને ફ્રેશ થઈને પાછા આવ્યા જો ગાર્ડનમાં. ગાર્ડનમાં જ ગમે છે શું તમને બેયને? હે કાનો?
કરે અહીંયા કરે ને કરતા અહીંયા ગાર્ડનમાં લોનમાં સારું રમતા રમવું ગમે ને બેટા, દોડ દોડ કરે મજા આવે એને.
હા જો તો જો એવું છે, અહીંયા ગાર્ડનમાં બેઠા છીએ.
તો રાધે કરે.
બા ગયા છે જયા માસીન ઘરે, હે ને
પપ્પા મૂકવા ગયા.
પપ્પા મૂકવા ગયા છે. અમે અહીંયા બેઠા છીએ. ચાવી છે નહીં. મમ્મી કે પપ્પા નારે વહી ગઈ ચાવી, કે હવે તો અહીંયા બેહવું પડે. ઘડીક બેહવી, હવે પપ્પા આવે ત્યાં સુધી.
કે મેં હાલો આમ તેડો હતો ને, મેં તમે ત્યાં લઈને લેતા આવો નીચે કીધું. નીચે ઉતરી ગઈ હતી પેલા, એટલે પછી મારા હાથમાં ન આવી ચાવી.
તો એવું થયું છે. હવે પપ્પા આવે પછી થાય, આપણે ચાવી મળે ત્યારે ઘરે જઈએ કોઈ એવું છે. ક્યાં એને જવું હશે? આમ જો તો, આમ જો ને કંઈક દેખાણું એને એટલું. પ્રાશિવ હાલો. પ્રાશિવ.
પણ ન્યા નો એવું કરાય. જો તો. આ આ આ પ્રાશિવ, હાલો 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 હાલો. એ પાછો ઊભો થયો. હાલો હાલો. ક્યાંથી અવતાર ચડવાનું? હાલો ચડી જાઓ. હા, સમજો કે ઊભો થઈ જાવે.
સોરી, હું આ છે ભગુ ને બહુ પાકો છે.
એ
શીશુ હોય ચડે એવું ના ચડે. જોઈએ, શીશુ છે ભગુ ના, ઊંડું છે એટલે બહુ ખબર પડે બધી ચડી જાય.
હા,
શીશુ હોય ના ચડાવે.
કેવી આવી? જો આપણે સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં તો લીધું છે ટીંડોરા બટાકાનું શાક, રોટલી, ચા, દૂધ, છાશ ને એવું. જો, અને આજે છે ને હાર્દિક જો જોઈન થઈ ગયા છે. શું કેવું તમારું?
બસ જો જમવાની તૈયારી હવે.
તૈયારી?
હમ.
તો જો અહીંયા જમવામાં છે, મમ્મી બેસી ગયા છે. મમ્મી ડાયટિંગ ઉપર છે એવું છે.
ભૂખ નથી એટલે ભાત ખાધા એટલે.
ટીંડોરા બટાકાનું શાક, આમ બપોરનું મગનું શાક એ પડ્યું છે. આ જલ્દી કમકુ મિલન હતું કા મમ્મી? મમ્મી ગયા હતા, મારે કાંઈ મેળ ન આવ્યો, આવું હતું તોય.
તાર નો મજા આવી હતી.
એમાં શું થયું ખબર, રોજ પપ્પા ઘરે જ હોય, પણ આજ પપ્પા છે ને બાને મૂકવા ગયા હતા, એટલે એને આવવામાં લેટ થયું ને તો અને પ્રાશિવ સૂતો હતો, પછી એને મૂકીને તો જવાય નહીં, એટલે પછી મારે ન જવાનું, જાવું તોય ન જવાનું એવું થયું.
બોલાવો કે.
તો ચાલો મળીએ જમીને પછી. તો જો અહીંયા હું બેઠી છું, તો હું હાર્દિક બે જો કે બેઠા છીએ. તો પ્રાશિવના છે ને પહેલાં ફર્સ્ટ મંથથી તે 11 મંથ સુધીના બધા ફોટા છે. તો આજે જો હું તમારી સાથે શેર કરું કેવા બધા ફોટા અમે પડાવેલા છે 11 મહિના સુધીના. 12મા મહિનાનો ફોટો તે પડાવી લીધેલો છે, હજી આવ્યો નથી, આવે એટલે એ પણ તમારી સાથે શેર કરશું. તો જો અહીંયા જો હાર્દિક બેઠા છે, એ ફોટા જોતા હતા હે ને પ્રાશિવ કેટલો નાનો હોય ત્યારે કેટલું ક્યુટ લાગે કા, અને આમ દિવસો દિવસો જાય એમ ફેસ કેટલો ચેન્જ થઈ જાય,
હા, તો બોર્ન બેબી હોય ને પછી વર્ષનો હોય, ફરક તો પડે ને. પછી વચમાં દર મહિને મહિને ફેસ બદલાય.
બદલાય. હા, તો જો આ છે ને આ ફર્સ્ટ મંથનો છે, આ બંને આ પહેલા મહિનાનો એક મહિનાનો છે.
થોડો થોડો.
પછી જો આ સેકન્ડ મંથનો છે. આ સેકન્ડ મંથમાં 5 પાડ્યા હતા. આ જો આ પછી હોળી આવતી હતી એટલે આ થર્ડ મંથ, આ સેકન્ડ મંથમાં. એટલે આ 5 ફોટા છે ને એ છે. હવે જો બધા મંથ વાઇઝ આવશે. આ સેકન્ડ, આ થર્ડ મંથ, પછી આ ફોર્થ, પછી આ 5 મંથનો છે. કેવા લાગે છે કેજો બધા. આ 6 મંથ, પછી આ 7 મંથમાં જો કાનુડો, નટખટ કાનુડો બનાવ્યો હતો. પછી આ 8 મંથ, પછી આ 9 મંથ, પછી આ 10 મંથ અને આ 11 મંથ. અને આ જો આ 7 મંથનો હતો ને ત્યારે જન્માષ્ટમી આવતી હતી ને ત્યારે આ પ્રાંશી અને પ્રાશિવનો સાથે એક પડાયો હતો, બે ભાઈ બહેનનો, આ પ્રાંશી અને પ્રાશિવનો. તો કેવા કેવા જ ફોટા જોવાની કેવી મજા આવે, કામ પાડેલા હોય એટલે આમ નાનપણની યાદો.
હા, હવે તો સરસ. હજી 10 વર્ષ કે 15 વર્ષ પછી જોવો તો વધારે વધારે મજા આવે.
હા, એમ થાય કે સારું થયું નાનપણની યાદો કેપ્ચર કરી એમ.
હમ.
તો જો એટલે આપણે આ બધા ફોટા પડાવ્યા છે. અને હવે છે ને 12 મંથનો એક બાકી છે. બધા મંથના ફોટા આપણે પ્રાશિવના પડાવ્યા છે. તો કેવા લાગ્યા પ્રાશિવના બધા ફોટા એ કમેન્ટ કરજો. અને ચાલો તો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.